પાટણના મલ્હાર બંગલોઝ ખાતે આખો ચૈત્ર માસ આનંદના ગરબાની રમઝટ જામશે. ચૈત્ર મહિનાની શરૂઆતથી જ સમગ્ર ગુજરાત રાજ્યમાં વાતાવરણ ભક્તિમય બની જતું હોય છે, તેમજ ઠેર ઠેર મંદિરોમાં ઘટ સ્થાપના કરાતી હોય છે, તેમજ દેવી શક્તિનો મહિનો ગણાતા આ મહિનામાં ઉપાસના કરવામાં આવે છે, તેમજ દેવી દેવતાઓની પૂજા અર્ચના થકી વાતાવરણ ભક્તિમય બની જતું હોય છે. ત્યારે પાટણ શહેરની અંદર આવેલ મલ્હાર બંગલોઝ ખાતે સમગ્ર મલ્હાર બંગલોઝની બહેનો દ્વારા સમગ્ર ચૈત્ર માસ દરમિયાન આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સોસાયટીમાં વસતા દરેક પરિવારજનોના ઘરે એક એક દિવસ આનંદના ગરબાની રમઝટ બોલાવી માંગ બહુચર તેમજ ઉમિયા માતાજીની ગુણગાન ગાઈ રહ્યા છે. ત્યારે આજરોજ મલ્હાર બંગલોઝની અંદર આવેલ રાજુભાઈ પટેલ તથા રોશનીબેન પટેલના નિવાસસ્થાને આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર સોસાયટીની મહિલાઓ જોડાઈને વાતાવરણ ભક્તિમય બની જવા પામ્યું હતું. પાટણ શહેરની અંદર આવેલ મલ્હાર બંગલોઝ ખાતે 84 જેટલા પરિવારો વસવાટ કરે છે. ત્યારે અત્યારે ચાલી રહેલા ચૈત્ર માસ દરમિયાન સમગ્ર મહિના દરમિયાન આનંદના ગરબાનું સોસાયટીની બહેનો દ્વારા આયોજન કર્યું છે. ત્યારે ચૈત્ર મહિનાની એકમથી અમાસ સુધી આ આનંદના ગરબો દરેક પરિવારના ઘરે ઘરે યોજવામાં આવશે. તેમજ આજરોજ મલ્હાર બંગલોઝની અંદર નિવાસસ્થાન ધરાવતા રાજુભાઈ પટેલ તેમજ રોશનીબેન પટેલના નિવાસસ્થાને આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહુચર માતાજીના તેમજ ઉમિયા માતાજીના ગુણગાન ગાઈ વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. અહેવાલ રેણુકા ગજજ.